આજે આપણે સુમરીઓ કાજે બલીદાન આપનાર ઓરસા મેઘવાળાની વાત સાંભળીશું. કે તળ ઊંડા જળ છીછરા કામન લંબે કેશ, નર પટાધર નીપજે કોડીલો કચ્છ દેશ. કે ભલ ઘોડા માટી ભલા પાની ઢક પહેરવેશ, નર પટાધર નીપજે કોડીલો કચ્છ દેશ, કોડીલો કચ્છ દેશ. ગુજરાતનો મોટો વિસ્તાર રોકીને પડેલા કચ્છનો ભાતીગળ ઇતિહાસ છે. સંત અને શુરાની આ ભૂમિમાં કંઈ કેટલાય વીર પુરુષોએ ધરા કાજે, ધર્મ અર્થે કે બહેન દીકરીઓની ઇજ્જત બચાવવા પોતાની જાતનું બલિદાન આપીને જીવન ઉજળું કર્યું છે. આજે અબડા જામની રિયાસતનું ઘરેણું ગણાતા એવા ઓરસા મેઘવાળાની વાત કહેવી છે. કચ્છના ઓરસા મેઘવાળાની કથા કંઈક આવી રીતે છે. સિંધના ઉમરકોટના બાદશાહ હમીર સુમરાના વંશમાં ઘોઘો અને ચનશેર નામના બે ભાઈઓ વચ્ચે રાજગાદીના કારણે કુસુંપના વાવેતર થયેલા અને ઉગીને આવે તો ફાલ્યા કે મારું કે મરું એવા ઘાટ ઘડાયેલા, રોષે ભરાયેલા. ચનેસરે દિલ્હીપતિ બાદશાહ અલાઉદ્દીન ખિલજી પાસે રાવ કરી અને કાન ભંભેર્યો કે આપના જનાનામાં શોભે એવી સુમરી કન્યાઓ મેં આપના માટે નક્કી કરીને રાખી છે, પરંતુ મારા ભાઈ ઘોઘાએ રાજ્ય અને કન્યાઓ મારી પાસેથી ખૂંચવી લીધી છે. આપ લશ્કર સાથે પધારો તો આ કન્યાઓ આપને સુપતર કરાવું. બાદશાહની આંખમાં શૃંગારનો કેફ ઘૂંટાણો અને નગારે ધાવ દઈને હુસેન ખાન નામના બહાદુર સરદાર સાથે સિંધ ઉપર ચડાઈ કરી અને કહેણ મોકલ્યું કે તમારે ત્યાં રાખેલી સુમરીઓ મારા હવાલે કરો, નહીંતર મોતની તૈયારી રાખો. બાદશાહના લશ્કર સામે સિંધ ટકી શકે તેમ ન હતું, તો પણ ઘોઘાને સુમરીઓ બાદશાહને સોંપવા કરતાં મોતને મીઠું કરવું વધારે ઉચિત લાગ્યું. તેણે રણયુદ્ધના મેદાનમાં ખાંડાના ખેલ ખેલીને એવો લલકાર કરીને ભગા નામના પોતાના વિશ્વાસુ સાથીદાર સાથે વિચારણા કરી અને કચ્છના વરસડના રાજવી જામ અબડા ઉપર નજર દોડાવી. ઘોઘાને એ વાતનો ખ્યાલ હતો કે અબડો જામ શરણાગત માટે જાન ન્યોછાવર કરવામાં પાછી પાની નહીં કરે. સ્ત્રીઓ ઉપર આપત્તિના ટાણે એના રક્ષણ માટે એ પહાડ બનીને ઊભો રહે એવો વીર પુરુષ છે. ઘોઘાએ જામ અબડાને સંદેશ પઠાવ્યો કે કુળની લાજ રાખવા મેં બાદશાહ સામે રણ મેદાન ગજવવા નગારે ઘાવ દીધા છે. બાદશાહના લશ્કર સામે જીતવાની કોઈ આશા નથી, જેના માટે અલાઉદ્દીન આટલે સુધી લાંબો થયો છે. એ સુમરીઓના શિયળનું રક્ષણ તમારા સિવાય કરી શકે તેવો વીર પુરુષ અટાણે મને બીજો કોઈ દેખાતો નથી. તે સાત વિસુ ને સાત સુમરીઓ તમારા શરણે મોકલું છું. ઘોઘાના સાથીદારે છેલ્લા સમાચાર આપતા કહ્યું કે ઘોઘો યુદ્ધભૂમિમાં વીરગતિ પામ્યો. હુસેન ખાને ઘોઘાના શબને પગથી લાત મારી અને ત્યારે નજરે જોનાર તેના ભાઈ ચનશેરનું લોહી ઉકળી ઉઠ્યું અને તલવારના એક જ ઝાટકે હુસેન ખાનને પતાવી દીધો. બાદશાહના લશ્કરે ચશેરને પણ ભલાની અણીએ વીંધી નાખ્યો. અને જામ અબડાએ આવેલા ઘોઘાના સાથીદારને આભ જેવડો ભરોસો દેતા જણાવ્યું કે અમારા પંડમાંય પ્રાણ હશે ત્યાં સુધી સુમરીઓના ઓઢણાનો છેડો પણ બાદશાહ ભાળી નહીં શકે. બીજી બાજુ સિંધના સુમરા ભાઈઓની હત્યા કરી સુમરીઓના સગડ લેતું બાદશાહનું લશ્કર કચ્છના વડસરની સીમમાં છાવણી નાખીને બેઠું હોવાના સમાચાર મળતા અબડા જામે પોતાના સાથીદારોને દરબારગઢના પ્રાંગણમાં નોતર્યા. અંગ માથે કચ્છી ચોરણો, સાફો અને અંગરખું ધારણ કરેલા જામ અબડાએ ભાયાતો તેમજ સાથીદારો સામે નજર નોંધીને વેણ ઉચ્ચાર્યા, સાથીઓ, આપણી સામે રાજપૂતી ધર્મની કસોટી અને વેળા ડણકું દઈ રહી છે. આપણી પાસે બે જ રસ્તા છે, કાં તો શરણે આવેલા સુમરીઓને સોંપી અને જીવ વાલો કરવો, કાં તો રણસંગ્રામમાં ખાંડાના ખેલ ખેલી હાથમાં વરમાળા લઈને ઊભેલી અપ્સરાઓને વરવા મોતને વહાલું કરવું. તમે જે કહો એ પંથ પકડીએ. જામ અબડાના દરબારમાં કોઈ વર્ણનો ભેદ ન હતો. અઢારે વરણ માટે એના દરવાજા ખુલ્લા હતા અને એના દરબારમાં ઓરસા નજર નામનો એક મેઘવાળ મૂછોના ત્રણ ત્રણ વળ ચડાવીને બેસતો. અરડો વરણ લા હુઆ ખુલ્લા, અબડે જા દરબાર, ત્રેવટ વીછી મૂછ મેં વે ઓસરીયો મેઘવાર. આ ઓરસો બહાદુર અને સાહસિક હતો. સ્વામી ભક્તિ પણ એવો જ. અલાઉદ્દીનની વડસર ચડી આવ્યો છે. આ વાત જાણી ઓરસાનું લોહી ઉકળી ઉઠ્યું. એણે ઊભા થઈને પડકાર કર્યો, બાવા, અમારા મેઘવાળો પણ માતૃભૂમિના રક્ષણ માટે માથા આપવા તૈયાર છે હો. મથા ડીઘા મેઘવાર અને મરી પણ બુજધા, કછડે ભેરા તરઘા અને કછડે ભેરા બુડઘા.
મેઘવાળો માથા પણ દેશે અને મરી પણ જાણશે, કચ્છની સાથે તરશે અને કચ્છની સાથે ડૂબશે. ઓરસાના દિલમાં નવું શુરાતન ઉભરાઈ આવ્યું. તેણે અબડા જામને કહ્યું, અબડા જામ બાપુ, હુકમ કરો. તમે અટાણે હુકમ કરો અને આવતી કાલ દી ઉગ્યા પહેલાં બાદશાહનું મસ્તક તમારા ચરણોમાં લાવીને મૂકું તો મારી સાત પેઢી લાજે. તો એવું માનજો કે અત્યાર સુધી તાણ કરી કરીને તમે ખોટા માણસને કંબુ કહુંબો પાયો હતો. તમે મને ભાયાતો ભેગો ગણ્યો છે એટલે આ ઉજળા અવસરની મને તક આપો. ઓરસા ઉપર અબડાજામના ચારેય હાથ, એની સાથે અપાર સ્નેહ. ઓરસાની ટીકા કે ઈર્ષ્યા કરતા કેટલાય માણસોની જીભ અબડાજામે સીવી લીધી હતી. જેની મૂછોના આંકડા વળ દઈને ત્રણ ત્રણ વળ વાળેલા છે એવા વાંકી મૂછોવાળા કાંધ જાડા ઓરસા માટે પોરહ લેતા અબડાજામે એનો વાસો થબડ્યો અને બોલ્યા, રંગ છે ઓરસા તારી જણનારીને, તું તો મારી રિયાસતનું ઘરેણું છે, પરંતુ એક વાત યાદ રાખજે, બાદશાહ તો લાખોનો ખાવિદ અને પાલક છે. એણે અધર્મનો રસ્તો લીધો છે, એને એ રસ્તેથી પાછો વાળવો છે. દગાથી એનો શિરછેદ કરવામાં આવે તો આપણી મર્દાનગી લાજે. આપણે તો આપણામાં રહેલ ખમીરની એને ખબરું દેવી છે. અબડો ચે સુણ ઓરસિયા મૂછ મેં વિજેવર, ચમત્કાર ડિખાડ કી આય અજજ પર. ઓરસા, તું મૂછોમાં વળના ત્રણ આટા તો નાખે, પરંતુ એનો ચમત્કાર દેખાડવાની આજે વેળા આવી છે. ભલે અબડા જામ, તો એને માટે પણ ઓરસો તૈયાર છે. શાબાશ ઓરસા, તારા જેવા જુવાનો કચ્છની ધરતી પર હાલે ચાલે છે ને ત્યાં સુધી કચ્છડાનો કોઈ વાળ વાંકો કરી શકે તેમ નથી. આમ મધરાત્રિનો ગજર ભાંગ્યો છે એવા ટાણે કચ્છની ધરતીમાંથી આવેલા હાલના લખપત તાલુકાના વડસર ગામથી થોડે દૂર તંબુ તાણીને દિલ્હીપતિ બાદશાહ અલાઉદ્દીન પોતાની લશ્કરી છાવણીમાં ગાઢ નિંદ્રામાં સૂતો છે. થોડે દૂર તેમની સૈનિક છાવણીનો પડાવ છે. સૈનિકો રણ રસ્તામાં આખા દિવસના રઝળપાટથી થાકેલા હોવાથી ધરતીનું ઓશીંગણ કરીને સૂઈ રહ્યા છે. આથમણી દિશાએ રત્નકારને ગળહળ ગળહળ અવાજ રાત્રિને નીરવતાને ભેદની સંભળાઈ રહ્યો છે. સાગરના જળમાં ઝબોળાઈને વાત મધરા વાયુને કારણે બાદશાહના અંગરક્ષકો ઝોકે ચડે છે અને પાછા આંખો ઉઘાડીને ચારે તરફ નજર ફેરવી લે છે. એવે ટાણે સાવચેતીપૂર્વક લપાતો છુપાતો વડસરના જામ અબડાના દરબારી ડાયરાનો વીર ઓરસો ખલ પેરે કુતે સંધિ ઓરસિયો ઉતર્યો, ઘૂસ્યો શાહજી છાવણી ઉત અધરાત થયો. આમ સિંધી કૂતરાની ખાલ પોતાના આખા શરીર પર ધારણ કરી કૂતરાની માફક ચાર પગે ધીમા ડગલે માંડતો બાદશાહના તંબુની લગોલગ આવી પહોંચ્યો છે.
પરંતુ કોઈને એનો અણસાર સરખો પણ આવતો નથી. બાદશાહનો અંગરક્ષક હાથમાં ભાલો અને કેડમાં તલવાર લટકતી રાખીને પહેરો ભરી રહ્યો છે. જેવી એની આંખો બીજી તરફ મંડાણી કે એની પીઠ પાછળથી ઓરસો તંબુમાં પ્રવેશે છે. ઓરસાની દ્રષ્ટિ સૂતેલા સિંહ જેવા દિલ્હીપતિ અલાઉદ્દીન માથે મંડાણી અને શાહ હો ભર નીંદર મેં દેતો ઘુઘાર, વિચારે તો ઓરસિયો ક કેરડિયા આ પાર. આમ ઘરઘરટા નસકોરા બોલાવતો એ શહેનશાહ ગાઢ નિંદ્રામાં પોઢ્યો છે. એની બાજુમાં રત્નજડિત ખંજર પડ્યું છે, બીજી બાજુ ભાલો પડ્યો છે, તલવાર અને બખ્તર પડ્યું છે. સૂતેલા બાદશાહને જોતા ઓરસાની આંખોમાં કાળઝાળ અગન વરસના ટસિયા ફૂટ્યા ન હોય એવી મૂર્ખાકૃતિ થઈ ગઈ. કમરે બાંધેલી બે ધારવાળી કટારી એણે હાથમાં લીધી અને એક જ ઝાટકે બાદશાહનું માથું ધડથી અલગ કરવા ઓરસાએ કટારીવાળો હાથ ઊંચો કર્યો એ સાથે જ એના દિલ અને દિમાગમાં પોતાની રિયાસતના રાજવી અબડા જામના વેણ યાદ આવતા એનો હાથ થંભી ગયો કે માલિક રજા ન ડે ચડે નોકર કૂરો કરે, ના કરે ધણી તડે ચાકર કૂરો કરે. ઓરસે જા હાથડા અજ બોયે બંધેલ, દિલ્હી કે ધાન તો લગે વડસર કૂરો કરે. વળી નીધર મેં ન મારી જે પશુ પંખી દુશ્મન, રાપી રખી ભેટતે કટાર કઢે સુજન. વધુ વિચારવાની વેળા ન હોવાથી જય લુણગદેવ ડાડા એમ મનમાં બોલીને ઓરસાએ ભર ઊંઘમાં સૂતેલ અલાઉદ્દીનની રત્નજડિત કટારી કાઢી એની જગ્યાએ રાપી રાખી દઈ અને ચિઠ્ઠીમાં સંદેશ મૂક્યો. ચિઠ્ઠી બંધે ચોપસે સુણ દિલ્હી જા ભાચા, મથો વેઢી તે આસકે વખત ન લાગે કા. હે દિલ્હીના બાદશાહ, જો તારું માથું વાઢ્યું હોત ને તો મને વાર ન લાગી હોત, પણ તને છોડી દઉં છું. બિલ્લી પગે નીકળ્યો ઓરસિયો મેઘવાર, અબડેજી જે હતે થેમે શાહજી રખે કટાર. બાદશાહની ભરી છાવણીમાંથી બિલ્લી પગે ઓરસો નીકળી ગયો અને સૂરજનારાયણ ધરતી પર પોતાના અજવાળા પાથરે એ પહેલાં તો ઓરસાએ અબડા જામ સામે બાદશાહની રત્નજડિત કટારી ધરી દીધી. બાદશાહની કટારી જોતાં જ જામ અબડાના અંગે અંગમાં આનંદના ઓઘ ઉછળવા માંડ્યા અને ઓરસાની હિંમત અને આવડતને મર્દાનગીને ભર્યા ડાયરામાં બિરદાવતા અબડા જામના મુખમાંથી શબ્દો સરી પડ્યા કે રંગ બહાદુર તો કે રંગ મુજા ઓરસા, તોજી કલા તા રખે ભારી રંગ મુજા ઓરસા. મારા બહાદુર ઓરસા, તને તો રંગ છે, તારી કળાએ તો ભારે રંગ રાખ્યો. અબડો ચે રંગ આય રંગ માતને તાત, વર ભલે રખ મૂછે મેં ભલી વધે તે ભાત. હે ઓરસા, રંગ છે તને અને તને જન્મે આપનાર મા બાપને રંગ છે. તું ભલે મૂછોમાં વળ નાખ, તે આજ ભલી ભાત પાડી છે. ભર્યા દરબારમાં ઓરસાને બિરદાવ્યા પછી જામ અબડાએ અલાઉદ્દીનને એક સરદાર દ્વારા સંદેશ પાઠવ્યો કે આપની કટારી પાછી મોકલું છું. તે કટારી લાવનાર અમારું લશ્કર નથી, પણ ઓરસા નામનો અમારો જવા મર્દ મેઘવાળ સાથીદાર છે. આપનું મસ્તક ઉતારતા એને વિલંબ ન થયો હોત, પણ અમારે તો અમારી તાકાતની આપને પરખ કરાવવી હતી. તેથી આપ જે રસ્તેથી અહીં સુધી આવ્યા છો એ જ રસ્તે દિલ્હી પાછા જાઓ. અમારી નસોમાં લોહી ધબકતું હશે ત્યાં સુધી અમારા શરણે આવેલી સુમરી કન્યાઓ તમને સોંપીશું નહીં. અલાઉદ્દીન જામ અબડાજીની ખાનદાની અને ખમીર ઉપર અફરીન થઈ ગયો. તેથી પોતાના સરદારને એક સુમરી આપે તેવો વિષ્ટ કરવા સંમતિ આપી. અબડા જામે એ શરત સ્વીકારી નહીં. વડસરના પાદરમાં તોપો ધણધણી ઉઠી અને ધમાસાણ યુદ્ધ જામ્યું. આ યુદ્ધમાં ઓરસો પણ સામી છાતીએ લડે છે. કેટલાયના ઢીમ ઢાળી દીધા છે. તે લડતો લડતો બાદશાહના હાથી સુધી પહોંચી ગયેલો. એના ઉપર તેમજ જામ અબડાના ભાઈ ઉપર બાદશાહના સૈનિકો મરણિયા થઈને તૂટી પડ્યા. બંને વીરગતિ પામ્યા અને જામ અબડાજીએ એ કેસરિયા વાઘા પહેર્યા અને હર હર મહાદેવના નાદ સાથે રણ મેદાનમાં એણે લોહીની નદીઓ વહાવી દીધી. બાદશાહના વિશાળ લશ્કર સામે ટકી ન શક્યા અને સુમરીઓના શિયળની રક્ષાને કાજે હરખે મોતના તેડા કર્યા. અને જામ અબડાજી વીરગતિ પામતા રાણીએ જોહર કર્યું અને સુમરીઓ ધરતીમાં સમાઈ ગઈ. જ્યાં સુમરીઓ ધરતીમાં સમાઈ ગઈ એ જ સ્થળ સતી સ્થાનક તરીકે ઓળખવામાં આવે છે. સતી સ્થાનકે જ ઓરસા મેઘવાળાની ખાંભી પૂંજાય છે અને તે સ્થળે શહીદોની યાદમાં ધૂળેટીના દિવસે લોકમેળો ભરાય છે અને વડસરની ધરતી આજે ઓરસા જામ અબડા બાપુ અને એના નરવીરોને યાદ કરતી પોરહ લે છે. આમ આ ઘટના વીસન તેરસો ને છપ્પનના જેઠ સુદ બીજથી શ્રાવણ વદ બારસ દરમિયાન બનેલી. બોતેર દિવસ આ યુદ્ધ ચાલ્યું હતું. જામ અબડાના નામ ઉપરથી અબડાસા ગામનું નામ પડ્યું અને વડસર ગામે અબડા પીરની મોટી જગ્યા આવેલી છે. એની પાસે જ સુમરીઓનું ધામ છે. ત્યાં સુમરીઓની ચૂંદડીનો છેડો પૂંજાય છે અને બાજુમાં ઓરસાની ખાંભી આવેલી છે. ધન્ય છે આપણી ધીંગી ધરાને, જ્યાં આવા અનેક શૂરવીરોએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.